Six hidden gems in Gujarat to visit, ચાલો જાણીએ. પહેલું છે ભીમોરા કેવ્સ, જે આવેલું છે રાજકોટથી 1 કલાકની દૂરી પર. કહેવાય છે કે પાંડવોના પગલાં પણ ભીમોરાની ગુફા સુધી પહોંચ્યા હતા, માટે અહીં ઇતિહાસના પાના હજુ સુધી જીવંત છે. હિલ સ્ટેશનનું નામ પડે એટલે બધાને સાપુતારા જ યાદ આવે, પણ એના જેવું જ બીજું હિલ સ્ટેશન એટલે કે વિલ્સન હિલ્સ, જે આવેલું છે વલસાડ પાસે ધરમપુર ગામમાં, જેનું ઠંડી હવા અને બ્યુટીફુલ સનસેટ સનરાઈઝ જોવાની મજા જ અલગ છે. હવે તમારે રિવર રાફ્ટિંગ કરવા ઋષિકેશ કે પછી મનાલી નહીં જવું પડે, કેમ કે આપણા Gujaratમાં જ થાય છે. KhalwaniEcoTourism, જે આવેલું છે નર્મદા ખાતે, જ્યાં તમે ઘણી બધી એક્ટિવિટીઝ કરી શકો છો. મહાબત મકબરા પેલેસ, જે આવેલું છે જૂનાગઢમાં. 19મી સદીમાં નવાબ મહાબત ખાન દ્વારા બનાવેલું આ મકબરો તેની યુરોપિયન અને ઇસ્લામિક આર્કિટેક્ચર સ્ટાઇલના અદ્ભુત મિશ્રણ માટે ફેમસ છે, એકદમ ફોટોજેનિક. IdariyoGadh, જે આવેલું છે સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટમાં. નામ સાંભળીને તો કિલ્લો જ લાગશે, પણ એ છે fully adventurous trekking point. Last but not the least, એકદમ પ્રાઇવેટ બીચ જેવી વાઇબ જોતી છે તો નારગોલ બીચ, જે આવેલું છે વલસાડ પાસે, એકદમ પ્યોર અને અનટચ શાંતિવાળું બીચ. તો તમે આમાંથી કઈ કઈ જગ્યાએ જઈ આવ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.